Hello guys, welcome back to another vlog. રાતના 12 વાગ્યા છે અને અત્યારે બધા રમી રહ્યા છીએ અમે ગેમ અને ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ નવી નવી અત્યારે ગેમ પ્લે કરી છે. સૌથી પહેલા અત્યારે ગેમ રમવાના છીએ. એક ખાલી ફિંગર ટચ કરી અને કોનો હાથ છે ને આ ઈ ગેમ અને એના પછીની નેક્સ્ટ ગેમ. તો બસ આજે બે ગેમ અમે રમવાના છીએ અને તમને બધાને બ્લોગ જોવાની બહુ મજા આવવાની છે, પણ એટલો બધો અવાજ આવશે ને એટલે કાંઈ સંભળાશે નહીં. આંગળી ટચ કરીને કહેવાનું કે કેનો હાથ છે એમ.
ચાઈ કરી રિંગ બતાવી હતી.
એ પછી મારી વારી આવે છે ને?
ગેમ ગેમ ગઈ જબરદસ્ત બાકી.
ઈ જોવે હે, ઈ જોવે.
નથી જોતી યાર, કોક હાથ રાખી દ્યો હાલો.
એટલે
વિશ્વાસ નથી આવે આટલા બધા.
અહીંયા પાણી કોને બંધ કરી દીધું?
ઉપર નહીં જવાનું જેન્સી, રહેવા દેજો.
નીચે જ રહેવાનું.
યજત હે, વીંટીથી ખબર પડી ગઈ.
હાલો ટીસા.
હાલો હાલો હાલો. Chicken dinner.
જણનો હાથ લાગે છે.
જાડો હાથ છે.
લાજીયાનો.
લાજીયા બંધ થાતું. ખુશી. સોરી સોરી.
ઉપર ના જતા.
હા બસ બહુ એટલે આંગળી જો, આંગળી.
ઉપર નહીં જતા.
આંગળી જ પાડવાની.
આંગળીમાં કેમ?
આંગળી આંગળી જ જોવે છે.
હાથ તો જાડા છે.
ઓ નિલેશ કુમાર, ગિફ્ટ તો વસૂલ થઈ ગઈ.
લકીમાં વર્તી જતા ને પછી પછી આ મારો બીજી ટાઈમ મારી.
ઉભો રહેજો.
પરવાન દઈ દે ને ઓળખી જાઉં હું તો.
અમે ડિસ્કશન કરી.
ભર્યું.
રાજ કાકા તો ખબર પડી જાય મને એવું લાગે.
એમ જોતો નથી.
કલાક કરી.
અંકિતા.
પેલી તું રિંગ કરીને આવી એટલે તને એમ કીધું એટલે કન્ફ્યુઝન.
રિંગ ઢીલી કેટલી થતી હતી ખબર પડી એમાં.
હવે કોની વારી છે? મારી વારી. યજતની વારી. હાલો.
એ પણ ધક્કો તો મારો માં.
સોરી હો. આમાં ખબર પડી જ જાય.
જાડો હાથ છે એટલે.
અનુ માસી, કારણ કે જેની માસી એ તો હાથ રાખ્યો.
ઈ હતો હાજી હાથમાં હાથ છે. ઈ હતો ઈ.
પેલા એક હાથ જાડો લાગે ને એક હાથ પતલું લાગે.
એને મારે હતું ઈ નહીં કેવા દે ને લઈને ઈ કે હાલો હાલો કરવાનો.
એમને એક હાથ જાડો લાગે ને એક હાથ સાવ પતલો લાગે.
ખુશીનો વારો નથી આવ્યો.
કરવાનો કરવાનો.
એ
જેન્સી હે, ટીસા, અંકિતા, ખુશી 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 ખુશી.
બરોબર જલ્દી કરીને.
ફટાફટ, એટલી વાર ના હોય કઈ.
ખુશીનો વારો.
ગદનો બહુ ચેક કર્યું.
હું કોણ હે આ કોણ? કોણ હે?
હા, લે પકડ, જોઈ લેવાનો તારે પછી ગમે એક હાથ.
બસ ઉપર નહીં.
ઉપર નહીં જવાનું.
એટલામાંથી.
રાખો ના.
ગજબ બેઇજ્જતી.
હાલ ખુશી.
એલા, કોણ હે આ?
હવે કોણ હે ઈ તો તારે જોવાનું ને.
અનુ માસી.
હા, સૌથી ખરાબમાં ખરાબ જજ કર્યું હોય ને તો આને.
અનુ માસીનો હાથ ક્યાં ને યજતભાઈનો હાથ ક્યાં?
હવે આ નીંદરમાં
હાલે આ તારી.
દીસા.
એની સામે નીચે.
ખબર જ પડી ગઈ ત્યાંથી.
ના, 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 એનો આંકડા જ લાંબા ખબર પડી ગઈ.
હવે બધાને ખબર, હવે બધાને સાચા પડવા માંડશે.
બધાયમાં જ આવે છે જો તો.
પણ પરવાનો તો ખબર પડી જ જાય, પરવાનો પડી જાય.
દેખાતું યાર.
એ, આની ખબર પડી જ જાય.
હવે નો દેખાય.
એને ચોખ્ખું દેખાય છે.
એની ખબર પડી જ જાય.
કયો છે?
એ ખુશી.
કયો હે પણ?
અરે આવડી આનો હાથ છે, જો ને આનો તું રાખ ને યાર તારો યાર.
કયો હે?
હા, હવે ઈ આવી પકડો ઈ.
બસ બસ, આગળ ન જવાનું હોય.
એક મિનિટ હવે જોઉં.
ના હોય, એટલું બધું ન હોય કાંઈ.
સ્લીવ ઉપરથી ખબર પડી ગઈ, સ્લીવ ઉપરથી ખબર પડી ગઈ.
આવો જ જઉં છું.
એટલો ભારે દીધો, કોઈ રેડું નથી.
હાલો દિયો તો ખરી બાપુ, હાથ તો દિયો.
કરતા હોય.
સરખું રાખ કે તારે.
હાજુ.
ચીટિંગ કરે, ચીટિંગ કરે, ચીટિંગ કરે, મને કહેતા હતા.
હા, નિલેશ કુમાર. નો દેખાય યાર, હાથ કઈ દેખાય હવે તારે. આમ જ કર્યું હોય. પણ એટલી ખબર હતી કે જાડો હાથ છે ખાલી, એટલી ખબર હતી એટલે.
પીટી જરાક નજર.
બડા હમારા હમ સબ.
સમજ્યા?
હમ.
હમ સાથ સાથ હે.
આખું ને પેલા એક્ટિંગ પછી એક વર્ડ પકડવાની કોશિશ કરો.
હમ.
હમ તુમ.
હમા હમારા, હમ આપકે, હમ આપકે.
બોલવાનું.
ઓકે.
હમ.
હમ હે ઓકે, તો આમ કરી દેવાનું.
એક મિનિટ, એક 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 બોલો. પેલા હું એક કહી દીધું ને.
હતી કે મતી?
અરે એમ નહીં, પિક્ચર
આગળ બોલ.
પેલા એક એક વર્ડ.
સબ, હમ સબ, હમ આપકે, હમ તુમ્હારે.
બસ, આ એક ડન થઈ.
એક ડન કહેવાનું, આમ આમ બે વાર કરવાનું.
હમ તુમ્હારે.
તમે સાચા હો એમ.
હમ આપકે, હમ તુમ્હારે.
હમ તુમ્હારે હે સનમ.
બે એક એક.
હમ સબ.
તો યાર એમ કહું તો ખરી કે બે વર્ડ એને ડન કરી દીધા. હમ આપકે એટલે તમે આપકે કીધું તો એ પકડવાની કોશિશ કરે છે.
હા.
પિક્ચરના નામ નહીં બોલો.
તમે ડાયરેક્ટ આખું બોલ દો.
હમ આપકે.
હા, હવે ત્રીજો વર્ડ કરો.
દિલ મેં રહેતે હૈ.
ત્રીજો વર્ડ.
હવે અમારા પાર્ટમાંથી એક પિક્ચરનું નામ કહેવામાં આવ્યું છે. હવે જેન્સી એક્ટિંગ કરી અને એના પાર્ટમાં સમજાવશે અને એ લોકોને મૂવીનું નામ કહેવાનું છે.
જૂનું એક નવું.
પેલો વર્ડ એક.
એક દો.
મને મેં તો ઈ જ બોલ્યું હોય.
એક નવું હે.
એટલે ગણવામાં ભૂલ થઈ
શાંતિ રાખો ભાઈ.
જૂનું હે.
શાંતિ રાખો.
બોલો પ્રશ્ન ને એક.
એક દો.
દૂસરે સે.
બીજો વર્ડ, બીજો વર્ડ.
એક દૂસરે.
એ બોલમાં તો.
એક.
મને સમજાઈ ગયું, મને સમજાઈ ગયું, મને સમજાઈ ગયું.
એક દૂસરે.
ઈ જ હશે.
હા, ના આમ.
મને સમજાઈ ગયું.
તે તો કેવા ગઈ હતી, હું સમજી ગયું ભાઈ.
એ જેની મોઢેથી ન બોલ તું.
એક દૂજે.
કે કે હે.
સે.
એક દૂજે.
અમે અહીંયા સમજી ગયા.
જૂનું પિક્ચર હે.
હા.
અંકિતા.
હમણાં ટિકિટ ચાલુ કરી દેવો તો મેં જૂનું ના આવડે.
હાલો, હવે હું જઈશ.
પણ લીધું યાર.
કઈ નાખશો.
બોલો માં, હું એમ નહીં કરતા.
શેતાન.
હમ મેં હમ તું મેં મુઝે મેરા મેરા.
મેરા.
મેરા નામ જોકર.
ના ના.
આવડી ગયો હે.
એમ નામ બોલ્યો.
આને પેલા કેવા ગઈ હતી.
ના ના.
અરે ના ના, ઈ મને બીજું પિક્ચર કહેતો કે તું આ પિક્ચર કરી શકીશ?
એના અરે ના ના, એ સાંભળ્યો નતો, એનો ટોન એવો હતો, મજાકમાં મજાકમાં.
તમારે કેમ શેતાનમાં
આને આમ કર્યું એટલે મને સમજાઈ ગયું.
ના ના, એ તો તારા એક્સપ્રેશન ઉપર.
હું એને થોડી કેવા જાઉં આ ટીમમાં હું
પેલા કીધું હોય તો
કાંઈ નહીં, અમારે બધાનું બોન્ડિંગ જ છે લે.
આ જ વસ્તુ બીચા
હાલો હાલો, ભાવથી અમારી ટીમમાંથી ભાવથી.
એ ધીરે વાત ન બોલો.
હવે સોનકી જા ને હવે.
કેવા કેવા.
એનો વારો હોય એક
ભાવનાનો વાર.
એ પણ જૂનું છે આ ઈ.
શબ્દ કહેવાના પકડ.
એ નહીં, મેરા નામ જોકર ઈ કેટલું નવું હે?
હા, તો આવશે, કાંઈ વાંધો નહીં, ભલે ફેમસ રહ્યું કે તમ તારે.
પણ જૂનું હોય તો ના ના.
અને ઓલ્ડ છે.
એક જ મિનિટ.
ધીમે ધીમે ધીમે.
મેરા નામ જોકર કેટલું નવું હતું?
બોલોમાં બોલોમાં કઈ બોલોમાં.
ઓય હાલો, કરો તમે જી હોય જૂનું હોય જૂનું, હાલો.
ચાલો ચાલો.
બોલોમાં મોઢું એક તો બંધ પેલા.
આનું કરો. ના ના, એક્ટિંગ કર તું, એક્ટિંગ કર.
પ્લેયર ઉતરી ગયો તો.
એમને ક્રિકેટરમાં ખેલાડી જાય પછી એકાદ વાર નો આવે તો કહેવાય ભાઈ વિરાટભાઈ તું આય મારે નથી આવું.
ધીરે, આ ફોર્મમાં આવી ગયા.
અવાજ ધીમો રાખો ને યાર.
હું એમ કે જાજુ તું કે
અવાજ ધીમો
હાલ હાલ, એક્ટિંગ ચાલુ કરી તું.
એ તું નથી પણ હવે.
આય આય, આવતો રહો.
ભજન. કેટલા અક્ષરનું છે?
કેટલા અક્ષર?
પેલા ઈ તો અક્ષર તો કયો.
8.
બોલવાનું નહીં, ખાલી એક્ટિંગ કરવાની.
હાલે, અક્ષર કે તો હું થઈ ગયું? આમ જો કે આમ મોઢે આટલી હરખું જ છે.
રબને બના દી જોડી.
તમારે શબ્દ બોલવાનો કાઢવાનો.
એ રબને બના દી જોડી.
નહીં, હાલો હાલો.
મેરા નામ જોકર.
હવે બીવડાવશે.
નદી કે પાર, નદી
પાર.
પાર.
અમે
ભજન ભજન.
એટલે તમે વિડિયો
ધૂન ધૂન. સંસાર.
સબ પાણી.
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 પાણી શબ્દ પકડાય તો એમ કે.
શાંતિ રાખો.
નજીક નજીક.
એમ બોલવાનું નહીં. આમ આમ કહેવાનું, આમ આમ કરવાનું, એક્ટિંગ કરવાની.
એમ નહીં, તું મારો આખો વિડીયો આમ જ પૂરો કરીશ.
એ પેલો અવાજ બહાર જતો હોય જઈ.
સિરિયસલી મેં
ભગવાન.
ભગવાન ભગવાન.
ભગવાન. આગળ એક્ટિંગ કરો.
પણ ભગવાન ક્યાં એમ કેવા માંગે?
મંદિર મંદિર મંદિર.
તું તો બંધ થા.
માં દેવા વાલી.
ભગવાન ક્યાં? કેદારનાથ કેદારનાથ.
રામ.
રામ રામ તેરી ગંગા.
રામ બોલ્યા મને ખબર હતી પપ્પા જ બોલશે. પૂરા.
दुनिया में ऐसा कौन सा भगवान है?
આ જોરદાર.
ગંગા ગંગા એસી કેસી હોતી હે?
ગજબ એક્ટિંગ હતી, ગજબ.
गंगा ऐसी कैसी होती है?
જેન્સી ગજબ હતી, ગજબ.
ગંગા તો એસી જ હોય ને, એસી ન હોય.
નદી કઈ તો કે ના, નદી કઈ તો કે ના.
ઈપી કરતું આ જો આમ.
હું કાલો હવે પાણી ઉતરી જાય.
એ રામ બોલે મને પપ્પા જ ખબર હતી, પપ્પા જ બોલશે. શાંતિથી બોલજો બધા એક એક કરી.
ફાઈવ અક્ષર રેડી.
જૂનું હે.
જૂનું
જૂનું હે.
હિન્દી.
હિન્દી હિન્દી.
એ તો
બસ બોલો માં કોઈ હવે.
હમ
હું.
હમ આપકે હે કોણ?
હમ.
આખું બોલો.
એક એક પિક્ચર બોલો માં, એક શબ્દ બોલો.
હમ આપકે
સો ગયે, હમ સો ગયે.
બરાબર યાર.
એક્ટિંગ આની હારી હો ખરેખર.
ચહેરે, ફેસ.
ચાંદની.
દિલ મેં.
એક્ટિંગ આ બધા કરતા હારી.
ગજબ કરે.
એક્ટિંગ હારી હો ભાઈ, હારી.
આંખોं के नहीं हम.
હમ.
ચહેરે.
ચાંદ.
ચાંદ તુમ્હારે.
ચાંદ છુપા બદલ મેં.
મુઝે પર્વ.
બંધ થા.
પૂર્વ પર્વ.
ચહેરે.
ખુશી.
આવું દેખાય છે તને.
જો હમ પછી આ એક્ટિંગ કરે ને ઈ ભૂલી જાય, પછીનો વર્ડ હોય ને ઈ એક્ટિંગ.
ઠીક છે, હા.
બધી પ્રોપર કરે.
હમ સફર નહીં, હમ સફર, હમ સાથ સાથ નહીં, હમ હમ ચલે, હમ હે રાહી.
કોણ બટરસ્કોચ.
હમ હમ તો બરાબર.
હમ
મોઢો.
દીવાને.
ખુશી સમજી ગઈ.
એ તમે એમ કરો મને ઓલા હિન્ટ મળી જાય છે, ભલે આવે કે દઈ.
મો.
એના પછી આગળ વયો જાય આવે પછી.
એ શબ્દ કરતા આગળ વહી એક્શન.
શબ્દ જેવો હોય તો ભાઈ શું કરું?
નદીઓ કે પાર, નદીઓ કે પાર.
એટલે હે ને જો આપણે હું
બસ બસ.
બસ, બોલ બોલમાં તું બોલમાં.
બોલ, હવે કઈ બોલતો.
હવે ટિક ટિક વન.
આ ના, ના, ના,
તમારા રમવા કેટલી વાર?
એક તો અમારામાં દૂધ
પણ ટાઈમ દીધો.
એ ઈ બોલી ગયો.
નથી બોલ્યો.
નથી બોલ્યો.
સકલ એ સકલ મગજમાં નહોતું આવતું.
એ નહીં.
વાહ કરો વાહ.
એક્ટિંગ આની સૌથી
ગજબ એક્ટિંગ હે હો ભાઈ, ગજબ એક્ટિંગ છે.
વર્ડ કે અક્ષર?
ચાર.
અક્ષર.
અક્ષર.
બોલો હવે બોલ.
કોણ?
દયા.
હેરાફેરી.
સોરી.
જલ્દી જલ્દી પ્લીઝ.
એ જેની માસી ઓલું કહેજો.
હાલો, હવે પુષ્પામાં આવે, હેરાફેરીમાં પાછું કોઈ ના હોય. એ સારું હોય કોમેડી ટાઈપ એવું ના બોલાય.
ऐसी लगी, ऐसी લગી.
એક મિનિટ, એક મિનિટ, વેઇટ. હવે
પરમાર પડી ગયો સંદેશ પોસ્ટમાં બોલ સીધા પરમારે
જેવું આવડે એવું કહી દે.
ટોયલેટ કીધું એ સંદેશના પોસ્ટમાં બે.
કેમેરો બંધ કરો.
એમ નહીં, પોલીસ સ્ટેશન આને.
કાકા, હવે તમને આવું નામ દીધું, હવે પેટ પેટ નામ દો, હલવાઈ જાઓ.
અને આ બિચારાના હતા.
અત્યારે ગજબ કોમેડી થાય છે ને એટલી બધાને મજા આવે છે ગેમ રમવાની. અને રાતના 1 વાગી ગયો છે, પણ તોય સવારે સ્કૂલે જવાનું છે પરવાને, પણ ઊંઘ આવતી નથી. તોય ભલે, પણ ગેમ રમવી છે.
પરવાને કોઈ નો પૂછે.
ગજબ એક્ટિંગ કરી હો.
એ તો મેં કીધું પરફેક્ટ છે.
ભાવમાંથી નીચે બેસી ગયા હોત તો બહુ મજા આવી જાત.
પતંગ, દોરો, માંજા.
બસ આ નહીં કહેવાય.
કાઈ છે.
પતંગ.
સાચી વાત છે.
ગીર ગઈ.
કપાઈ કટી પતંગ.
હારી ગયા, હારી ગયા, હારી ગયા. પિક્ચરનું નામ એ ખબર ન હોય, ગીતની કડી તો પિક્ચરમાં કહે. ચીટિંગ કરી નહીં, આવડતું જ નથી.
હારી ગયા, હારી ગયા લે.
એનામાં બધા યંગ જનરેશન હતા ને તોય આપણે જીતી ગયા.
હા, એ તો કહું, હારી ગયા, હારી.
એ હાર્યું કોઈ નથી.
હવે રેવા દે, હવે ઈ તો રેવા દે તું, હાવ રેવા દે, હવે તારું નો હાલે.
હારી ગયા હવે.
નેક્સ્ટ લેવલ ચાલુ કરીએ એમ શીખાયું પછી
હા.
ના, હવે નથી કરવું.
બીજું શું હોય?
હા.
મૂવીનું નામ હોય ને તો એ અમને આવડતું હોય. તમે શું કીધું? ગીતની કડી હતી, એક દૂસરે સે કરતે હૈ પ્યાર હમ, ઈ થોડું પિક્ચર છે કાંઈ? તો પછી ક્યાંથી ખબર પડે કોઈને?
પણ એવું નથી, અમારે
મને એમ કે પિક્ચર.
પણ એવી મિસ્ટેક નો હાલે ને, તમારે બધા અંદર અંદર ડિસ્કસ કરવાનું હોય.
માની તો
પણ એમ નહીં, તોય તમે એમ કહો કે અમે હાર્યા નથી.
કે નથી ખબર કઈ છે પણ
પણ એમ નહીં, તો હારી જ ગયા કહેવાય ને.
માની છી, પણ અમે માની તો
હારી હારી ગયા, હારી ગયા, હારી ગયા, હારી ગયા.
મંકી.
આ ઓલું ઓલું સિંહનું બચ્ચું હોય નહીં ગયું.
નહીં નહીં નહીં, યાર, ઓલું ઓલી ઓલું ખુશી, ઓલી બતક ખબર ઉડતી જાતી હોય
લાયન કિંગ.
પણ એ એનિમેશન હે, ઈ ના હાલે પિક્ચરમાં.
એનું નામ. હા, સોરી સોરી, આ ઈનો
તો આપણી જૂની પેઢીને જ આવડે હો ભાઈ, યંગ જનરેશન ભલે રહી.
લાયન હે કે ટાઈગર હે કે હું છે ઈ મને કે.
બાપ, તારે અમારી ટીમમાં રહેવું નહોતું કાકા, અમે જીતી ગયા.
મેં બે
જીતા જો અમે આપણે એને બે વાર
મેં એને કીધું તું, મેં એમ કીધું તું કે આપણી ટીમમાં રહે, જીતી જ જાવું એમ.
ઈ તો હંમેશા બાંધવા વાળા જ છે.
વાઘ, સિંહ, દીપડો, ચીતો.
પછી આમાં હોય.
એસે કોણ સે ભગવાન હે?
એમ નહીં, ગંગાનું નામ ખબર પડી જ જાય.
ઈ પાછું આમ આમ.
એમ નહીં, નદી હું એમ આમ કરું એટલે તમે એમ નદી તો
ઈ નહીં, એમ નહીં રીનાબેન, આય
એ
બોલો ને,
એમ નહીં.
તો ઠીક, ઓલો રામમાં આમાં આમાં કરે, આમાં.
એટલે પછી તમે વિચારો.
ઈ નહીં, એટલે એના મગજમાં રામ આયે ગયો તો ઈ હતો.
ના ના, ભગવાનની એક્ટિંગમાં આમ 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 ક્યાં ભગવાન બતાવે?
બધાયથી એક્ટિંગ ભાવનાની બેસ્ટ હતી ને ટીમે ભાવનાની જ જીતી છે.
આજે બર્થડે ગર્લ, આજે બર્થડે ગર્લ છે ને, એટલે બર્થડે
આઈ જે વિનર એની બર્થડે ગર્લ હતી ને. હા,
એ માસી બર્થડે ગર્લ.
ગર્લ જોરદાર.
અમે જ જીતા હવે.
તાલિયા તાલિયા.
Thank you, thank you, thank you.
Game પૂરી થઈ ગઈ છે અને હવે ખાવાની છે કેક બધાયને. વિનર થઈ ગયા ને એટલે ભાવનાબેન બધાને કેક ખવડાવે છે.
પાછી કે
સેકન્ડ હું વિચારું જોઈ લે હવે આને બર્થડે ગર્લ.
હવે આ ઉપર
હવે હજી હેંગઓવર ઉતરું નથી એનું.
મારે તો ઉતરી ગયું, મને હું બર્થડે નું હોય, તાર જેમ થોડુંક હોય કે.
આ ખાલી જગ્યા 1 2 3 4 5 6 7 8 9.
જેની તને રાતના 1 વાગે હસવું આવે?
એક થયો બેન, ઘડિયાળમાં જાઓ, 2 વાગ્યા, બે બે મિનિટ બે.
બે થયા.
2 થઈ ગયા.
2 ને 5 હાલે જો.
હા, 2 ને 6 આરી. હા,
વર્ત હોત ને
રાજુ ગર.
જાગરણ હોત ને, જાગરણ તો થઈ જાત એમ ને. કઈ વાંધો નહીં ભાવનાબેન, કઈ જાગરણ હોય ને તો આવી પાર્ટી કરી રાખજો, અમે આવશું તમ તારે જાગરણ કરાવવા.
પપ્પાને કહી દેવું છે.
સાચી વાત છે, સ્પેશિયલ જાગરણ
અહીંયા હાથ લાગે ને
હું તો કઈ રહેતી
કરાવવા.
ઈ નયા.
નહીં.
એ ખબર છે તને ઓલી જયંતિ એની છોકરી જલ્દી
છોકરીને જલ્દી
ગિફ્ટ આવી છે, બર્થડે ગિફ્ટ.
ભાવનાબેન વિદ્યા.
બેન, બર્થડે ગિફ્ટ બતાવો તો.
મારે જો આ ગોઠવણ ગોઠવણ અમારામાં નો આવતું.
આ તો છે ને
આ બર્થડે ગિફ્ટ આવી છે બેરિંગ.
તોય
એલા આમ
એક સનને આપી છે અને એક એના હસબન્ડને આપી છે.
હવે છોકરાને જોવા દેવાય પછી.
આજે અમારો આખો રૂમ પેક થઈ ગયો છે.
9 વાગ્યા
યજત અહીંયા, રાજમામા ને અહીંયા પોરો,
અને બધાને દરાર એક જ રૂમમાં સુવું છે, બોલો હવે એને એક જ રૂમ તો હવે ભેગા થયા.
બધા અલગ અલગ રૂમમાં સુતા હતા ને તો અત્યારે ભેગા થઈ ગયા. અને ચારે અહીંયા સુતા છે. અંકિતા છે, ખુશી છે, જેન્સી છે, ત્વિષા છે અને મારી પ્લેસ અહીંયા છે.
કીસા એ ભાઈ, બ્લેક લાઈટ કેમ ગયું?
તમે બી તમારા હદમાં રહ્યો હવે, બધા ખોવા દ્યો મને.
બટરફ્લાય જેને કાઢ્યું હોય ને કહી દો ઈચ્છા
જોઈ ઓટોમેટિક આમ બે.
લઈ લઈ ખુશી, લઈ બટરફ્લાય લઈ.
એવું ન હોય, એ નાના છોકરા ઉપર દયા આવે બિચારા વેલું
એને હું વાત.
2 વાગી ગયા છે રાતના, 2 તો નહીં, હવે તો 2:15 વાગ્યા છે અને આવી મસ્તી છે ને ચાલુ જ રહેશે. કેટલા વાગે સુવે ને એનું કાંઈ નક્કી નથી.
એ માર બટરફ્લાય દે. જો બીજો કરતો જોઈએ નહીં.
પણ અહીંથી ભગવાન જો મેં નથી ભાવના બેન લીધું, મેં જોઈ.
મને તો કેમાં
એ अपनी शकल शकल पे लिखा है બટરફ્લાય દે દિયો.
એમ નહીં, પણ મારી પાસે શકલ તો છે જ એવી.
એ બટરફ્લાય દે દિયો ભાવનાબેન.
એ શકલમાં હું કઈ લખેલું
ભાવનાબેન બટરફ્લાય, હું તાંડવ કરી એમ કરતા બટરફ્લાય દે દિયો.
મેં લીધું જ નથી. નાચે જેની.
તમે બેન તમે જ નથી ને.
સાંભળો તો.
આટલે દૂર કઈ હું કઈ તાર બટરફ્લાય લેવા આવું?
આને ઊભા થાય કરી દે. હું તારું લઉં. હવે આમાં કોણ હાસુ ને કોણ
ઓફિસ જો ઈ કરે.
મારી પાસે કેમ? ભાવનાબેન તમારા પાર્ટનર થઈને હવે આમ
હું પાર્ટનર થઈ કરું ઈ છે.
ઈ ભાવફી છે હો કંઈક તો જો ઈ બધું આ એક એક છુપાડી દે નીચે.
હાલે હટાઈ આ હાથમાં તે કીધું, હાથ બતાવી દીધો.
કહું છું ને રફા દફા કઈ મોટો મુસ્કાન.
એ મોબાઈલ છે, લે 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 લે, હાલે જોઈ લે લે લે.
ઈ ભાવફી ઊભા કરી ઈન પાસે જઈશે કઈ કઈ આઈ તો
ભાવનાબેન ઊભા
નહીં ભાઈ,
કર્યો છે ઊભા
થાવ,
હાલ હાલ હાલ.
થયો.
ભાવનાબેન ઊભા થાવ. આરોપી એને ખૂની છે ને બીજા ઊભા રહો.
પડ્યું કઈ
જો જોઈ જોઈ ક્યાંથી નીકળ્યું, ક્યાંથી નીકળ્યું જોતી
એને જ લીધું.
એટલે હું આયા નહીં બેઠી છું.
એને ક્યાંથી લીધું? ઈ તો ખોટું એના ના તો ઈ તો ખોટું જ છે, એના ના જ લીધું હોય.
તો પણ ત્યાંથી ધીમે બોલ, ધીમે બોલ.
ઘા તમે કર્યો ને આમ કરીને આમ કરીને આમ ઘા કર્યો હોય.
વિડીયામાં છે ને એમને મેં અહીં ઘા કર્યો ને એ આવી ગયો ને મારું નામ ખોટું દે ને એ ખોટું જ છે. જેની હું તારા પક્ષમાં જ છું, તમે એકવાર હની બની બોલ દે.
બસ ને.
હની બની હની બની આમ જો, આ જો.
ફની બની.
જાઓ ને આ મારું જાવ.
છાન છાનવાનું છે ને એને.
કોણ હતું? તમે જ કયો કોણ હતું? આ ભાવ તો યકીન માં ભાઈ છે ને તને ગોટે ચરાવે. હવે ફાઇનલ વાત, ભાવનાબેને જ લીધું હતું.
ના ના, તમને ગમશે ને? મને બધું ગમશે. હા, હારું, હવે રાખું. Love you 2 3 4 5 6 7 8 9 10.
થઈ ગઈ.
મારો ફોન કેમ નતા ઉપાડતા તમે? મને વિડીયો કોલમાં હું ખેલા કરતા હતા? વાહેથી મમ્મી જોતી હતી, કેવી શરમ આવે મને. કઈ આપણા લગન થાય કાં? હું તો બહુ જ વાઈટ જોઉં છું. હા, હારું, હાલો, વાલા વાલા કરી દ્યો. એમ નહીં, વાલા વાલા કરી દ્યો ને.
કેમાં?
રાતના હવે 3 વાગી ગયા છે અને અડધા હાથમાં હજી મોબાઈલ છે અને બાકી હજી અહીંયા કોમેડી ચાલે છે અમારે જેન્સીની, અને ઊંઘે નથી આવતી કારણ કે જેન્સી એટલી કોમેડી કરે છે.
ભાવનાબેન આમ પાછા વોશિંગ મોઢે. મીનાબેન, હું તો નીંદર
મને વ્લોગ એન્ડ કરવા દે, પછી હજી વાતો કરશું આપણે.
મીનાબેન, હું આમ જોવો ને કહું, મને તો અટાણથી ચાલવાનું આમ થાય. હું ક્યાંક નીંદરમાં ઊભા કરવા આવી.
ચાલો, આઈ હોપ તમને આજનો અમારો કોમેડી વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને
આમ જો,
વિપુલ બટરફ્લાય તો હું લઈને આવ્યું.
સબસ્ક્રાઇબ કરી દો જલ્દી જલ્દી અમારી ચેનલને.
અટાણે પી ગયા નકર પછી આમ કાલ જાજુ નહીં થાય આવવાનું.
મળશું જલ્દીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
સાચી વાત છે ભાવનાબેન તમારી. એ હાલો.
ને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ ને જલ્દી એક નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગ સાથે મળીશું. Thank you for watching. Please subscribe કરજો અને ચેનલને જાજા બધા વ્યૂ આવે. પછી હું બોલવાનું હોય?
લાઈક પણ કરજો.
હા, લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો અને જેમ બને ખાલી જગ્યા.
ગુડ નાઇટ હવે ભાઈ. એ કાપી નાખ્યો. આ તો બોલાઈ ગયું. બોલવું તો ભૂલાઈ ગયું, મને નીંદર આવી ગઈ.
ગુડ નાઇટ હવે ખાલી એટલું બોલ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ. મહાદેવ મહાદેવ.